હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 હિન્દી વિષયમાં એકમ 6 ભરત તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં આ રીતે શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપ્યા છે એના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? આ રીતે શરૂઆતના એમસીક્યુ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2 આપેલો છે, એમાં આ વાક્યો આપેલા છે, કિસને કિસકો કહા એ આપણે અહીંયા લખવાનું છે, બરાબર? પહેલો છે બાલક પ્રથમ તપસ્વની કો, જબ પ્રથમ તપસ્વની ને બાલક સે કહા. અહીંયા મારે એટલું જ લખ્યું છે મેં, કારણ કે વધારે જગ્યા ન હતી એટલે આ રીતે લખેલું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે, એમાં પ્રશ્નોના જવાબ લખવાના છે, જે આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? આ રીતે જવાબ લખવાના રહેશે. પછી આવશે પ્રશ્ન 4, એમાં જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? પ્રશ્ન 4માં જવાબ આ રીતે લખવાના રહેશે તમારે. પછી છે પ્રશ્ન 5, એમાં પ્રશ્નોના જવાબ લખવાના છે, જે આ રીતે તમારે લખવાના રહેશે. પ્રશ્ન 5માં પ્રશ્નોના જવાબ છે, જે આ રીતે તમારે લખવાના રહેશે, બરાબર? પછી આ છે પ્રશ્ન 6, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. પછી આપણને છઠ્ઠા પ્રશ્નમાં એક વાર્તા આપેલી છે, એ વાર્તાને આધારે આપણે અહીંયા એનું વર્ણન કરવાનું છે. એટલે ચિત્ર વાર્તા આપી છે, ચિત્ર વાર્તાને આધારે આપણે એનું વર્ણન કરવાનું રહેશે. તો આ રીતે લખવાનું રહેશે તમારે, બરાબર? એમાં શીર્ષક આપ્યું છે કે આકાશ ગીર રહા હે, અને આ રીતે એનો જવાબ લખવાનો છે તમારે. આ રીતે જવાબ લખવાનો રહેશે વાર્તાનો, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7માં જવાબ આ રીતે લખવાના છે આપણે.
ત્યાર પછી પ્રશ્ન 8માં જવાબ આ રીતે લખવાના રહેશે. આગળ જોઈએ આપણે પ્રશ્ન 9. તો એમાં મુહાવરે પણ લખવાનું છે અને મુહાવરોનો ઉપયોગ પણ લખવાનો છે. તો આ રીતે આપણે આ લખવાના રહેશે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે લખે. એવું કંઈ નહીં કાર્ડ લખાય, તમને આવડતો હોય એ પણ તમે લખી શકો છો. ત્યાર પછી આ એક ફકરો આપેલો છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. આ રીતે આપણે લખવાના રહેશે, બરાબર? આ રીતે લખવાના રહેશે. તો આની સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવીને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહીએ અને એમની મદદ કરતા રહીએ. Okay, good bye.